પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે Amen.
આમેન.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, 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 hallelujah.
લા હા લા હા રા મહા રા ખારા દા ખાલા રા રે બે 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 કે રે કે લે રે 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 રાહા ના મહાલા શીર ખારા ના માદલા રા રા લા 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 શે બે રે બે રે બે રે બે રે કે લે રે. ધન્ય હો, ધન્ય હો પ્રભુ, તમારા નામને અમે ધન્ય કરીએ છીએ. પ્રભુ, તમારા નામને અમે ધન્ય કરીએ છીએ. ધન્યવાદ પ્રભુ. Thank you Lord, thank you Lord. પ્રભુ, આ નવા વર્ષમાં તમે અમને લઈ આવ્યા છે માટે અમે તમારો આભાર માનીએ છીએ. લેહા રાહાની હા કાલારા શીર બેખરા મલા શીદરા લખારા દારા દારા રા. પ્રભુ, બાઇબલ કહે છે, આદિ અને અંત તમે છો, શરૂઆત અને અંત તમે છો, તમારા સિવાય કોઈ પ્રભુ નથી. પ્રભુ, તમે જીવતા પ્રભુ છો. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. લાહારી ના હાલા મહા શેરે કે દેરે લાબા રા બા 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 બા. પ્રભુ, અમે તો ક્યાંય ભટકતા હતા, અમે પાપમાં હતા, પણ પ્રભુ, સામેથી તમે આવ્યા છો, તમારી ઓળખાણ લઈને આવ્યા છો. પ્રભુ, ધન્યવાદ કરીએ છીએ. પ્રભુ, તમારો આભાર માનીએ છીએ. લે હારે બા હા કા હાની હા દેહે દેહે લા હારા હારા હા શીર બાહાની કાલી રા બા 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 શીર બાખા તો લા રા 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 રા. પ્રભુ, તમારા માટે કશું અશક્ય નથી. માનવ માટે અશક્ય છે પ્રભુ, તમારા માટે કાંઈ જ અશક્ય નથી. પ્રભુ, અહીંયા બેઠેલી એક કે એક વ્યક્તિ, એક કે એક વ્યક્તિ પર પ્રભુ તમારો અભિષેક બોલું છું. શારીરિક તંદુરસ્તી, માનસિક તંદુરસ્તી, આર્થિક તંદુરસ્તી, કૌટુંબિક એકતા. લહા લીહા બાહા હારા રે બાબા હાલી શરખા દલા રા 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 રા. પ્રભુ, વચન કે છે, તમને નથી ઓળખ્યા તો અમારા અમારો ઉદ્ધાર. પ્રભુ ઈસુ, તમે કીધું છે કે પિતાને ઓળખો અને પુત્રને ઓળખો એટલે તમારો ઉદ્ધાર. પ્રભુ, અહીંયા બેઠેલી એક કે એક વ્યક્તિ તમને સરસ રીતે, અંગત રીતે ઓળખે અને તમારા અંગત સંબંધમાં આવે એ માટે પ્રભુ તમારી પાસે કૃપા માંગી લઈએ છીએ. લે હા રે હા ના હા લા બારી શેરા બાબારી ખારી દા લા રા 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 રા. પ્રભુ, તમે અમને પસંદ કર્યા છે, અમે તમને પસંદ નથી કર્યા પ્રભુ, તમે અમને પસંદ કર્યા છે અને તમારું રાજ્ય ફેલાવવા માટે પસંદ કર્યા છે. ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, તમારો આભાર માનીએ છીએ. લે હા લે હા રા બા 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 શેરા ગાદલા રા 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 રી ખારા બાબા રા શેરે બેરે. પ્રભુ, આ બે હજાર પચીસ, હવે પછીનું જીવન પ્રભુ અમે સતત તમારી સાથેના સંબંધમાં રહીએ પ્રભુ, બાઇબલ વાંચી શકીએ, વચનો બોલી શકીએ. પ્રભુ, આ કૃપા આજે તમારી પાસે માંગી લઈએ છીએ. લે હા લે હા રા બા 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 શિગરા નાદી દેહા દેહા લા બકાતીરા શારા ભકરી નમા રેહાની મલા બાશી દા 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 કે લા લી લા લા બા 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 રાહાંદી કોંદી કોંતો રા બા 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 શિકરા રા રા રા. લેહા લેહા રેહા રેહા લાહા બાહા. ધન્યવાદ અબ્બા પિતા, ધન્યવાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, ધન્યવાદ પવિત્ર આત્મા. Thank you Lord. પ્રભુ, આ જગ્યા પર તમારી હાજરી છે. પવિત્ર આત્મા, તમે અહીંયા બિરાજમાન છો, તમારો આભાર માનીએ છે. Thank you, Lord. Thank you, Lord. પ્રભુ, અહીંયા બેઠેલી જે કોઈ વ્યક્તિ, પ્રભુ, ડોક્ટરનો રિપોર્ટ જે કાંઈ કહેશે, પ્રભુ, અત્યારે ઈસુ તમારા પવિત્ર નામમાં એ ડોક્ટરના રિપોર્ટને અમે અત્યારે કેન્સલ કરીએ છીએ. જે કોઈ વ્યક્તિ અત્યારે પ્રભુ જે કંઈ તકલીફથી પીડાઈ રહી છે, પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં એ ડોક્ટરના રિપોર્ટને અમે રદ કરીએ છીએ, કેન્સલ કરીએ છીએ. એ એ પ્રભુ, અહીંયા બેઠેલી એક કે એક વ્યક્તિને ઈસુ તમારા પવિત્ર લોહીમાં હું ઢાંકી દઉં છું. ધન્યવાદ પ્રભુ ઈસુ, તમારું લોહી હોય ત્યાં કોઈ સંહારક આવી ના શકે. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ, તમારો આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Lord. અહીંયા બેઠેલી એક કે એક વ્યક્તિ, યુટ્યુબ પર સાંભળનાર એક કે એક વ્યક્તિ, પ્રભુ ઈસુ તમારા ઘા વડે અને તમારા સોળ વડે સો ટકા સાજી સમી છે, સો ટકા તંદુરસ્ત જીવન જીવી રહી છે. લે હારા બાહાની કાલારા રે બાંદી ગોંદેલા રા બાપારી નખલારા બાબા. ધન્યવાદ આબા પિતા, ધન્યવાદ. તમારા પુત્રને તમે નીચે મોકલ્યો, પૃથ્વી પર મોકલ્યો અને એ બલિદાનના કારણે પ્રભુ અમે સગળા તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે. ધન્યવાદ પ્રભુ. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Amen. Amen. ઈસુની જય.
ઈસુની જય.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ધન્યવાદ આબા પિતા.
ધન્યવાદ.
Thank you, Lord. Thank you, Lord. Amen.
આવી.
How are you? બાઇબલનો એક સ્પિરિચ્યુઅલ નિયમ છે. તમે જે બોલશો એ કામ કરવા લાગશો. So every time when somebody asks you, "How are you?" Say, "I'm blessed, I'm anointed." એક વ્યક્તિ ગઈકાલે મને પૂછે છે કે "How are you?" મેં કીધું, "I'm blessed and anointed." એટલે એને નવાઈ લાગી કે આવું આપણાથી બોલી શકાય? મેં કીધું, "Yes, we are blessed and we are anointed." And the more you speak, "I'm blessed, I'm blessed, I'm blessed, I'm anointed," that blessing and that anointing will start working in your body, in your mind, in your in your family and everywhere, right? Okay, good.